એક વખતની વાત છે, એક નાનકડા ગામમાં એક વિદ્યાર્થી રહેતો હતો, જેના નામ કિશન હતું. કિશન અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હતો, પણ તેણે ક્યારેય ઈશ્વરના ઉપકારને સમજવાનો પ્રયત્ન કર્યો ન હતો. તે માનતો હતો કે માણસ પોતે જ તેના ભાગ્યનો માલિક છે અને આ દુનિયામાં ઈશ્વરથી મોટું કશું નથી. કિશનના માનીતા હતા કે તેની મહેનત અને બુદ્ધિ જ તેને સફળતા અપાવશે. તેમનો વિશ્વાસ હતો કે કોઈ પણ આકસ્મિક શક્તિ કે ધાર્મિક માન્યતાઓ મનગઢંતી છે અને એ બધું સત્ય નથી. કિશનના જીવનમાં એક જ ધ્યેય હતો, સફળ થવું અને પોતાનો દિવસ એ રીતે પસાર કરવો કે જ્યાં તે બીજા લોકોથી આગળ રહે. કિશનના માતા પિતા ખૂબ ધાર્મિક હતા. તેઓ દરરોજ મંદિર જતા, ઈશ્વરની પ્રાર્થના કરતા અને કિશનને પણ સમજાવતા કે આ સૃષ્ટિનો સદાશય ઈશ્વર છે અને માનવીના જીવનના દરેક પળમાં તેનો હાથ હોય છે. કિશન તેની માતાની વાત હંમેશા નકારી દેતો અને કહેતો કે, "માની, આ બધું ફક્ત તમારા વિચારો છે. આ જમાનામાં મહેનત અને બુદ્ધિ જ સાચી છે. ઈશ્વરની કૃપા પર ભરોસો રાખીને હું આગળ ન વધી શકું?" કિશન ખૂબ જ મહેનત કરતો હતો અને તેણે પોતાના વિદ્યાર્થી જીવનમાં ખૂબ સિદ્ધિઓ મેળવી હતી. પરંતુ ક્યારેક કેટલીક મુશ્કેલીઓ આવી, જેના સમયે તે ખોટો વિચારતો કે કાચા નસીબના કારણે આ પરિસ્થિતિઓ આવે છે. જિંદગીમાં હંમેશા બધું એના મનમોજી પ્રમાણે ન ચાલતું. એક દિવસ કિશન શહેરમાં એક મોટી પરીક્ષા માટે ગયો. તે ચોક્કસ હતો કે તે આ પરીક્ષામાં ઉત્તીર્ણ થશે અને પછી તેનું જીવન સરળ બની જશે. પરીક્ષા માટે તે પૂરતો તૈયાર હતો, તેની મહેનત અને તૈયારી બંને ઉત્તમ હતી. જ્યારે તે પરીક્ષા દેવા બેસ્યો, તો અચાનક જ તેની પેન લવાનું બંધ કરી ગઈ. કિશન પ્રયાસ તો કરતો રહ્યો, પરંતુ કોઈ રીતે પેનને ચલાવી ન શક્યો. તેની સાથે લાવવામાં આવેલી તમામ પેનમાં પણ કંઈક નાંક નડ્યું. કિશન ખૂબ જ કંટાળી ગયો અને હતાશ થઈ ગયો. તે ઈશ્વરનો વિશ્વાસ ન રાખતો, પરંતુ આજે કશોક અજાણ્યા ફોરસ સામે તે આ રીતે નબળો પડતો હતો. પરીક્ષા પૂરતી સમય સીમા આવતી હતી અને કિશન કંઈ લખી શકતો નહોતો. તે અચાનક મંદમંદ પ્રાર્થના કરવા લાગ્યો, "ઈશ્વર, જો તું ખરેખર છે તો મારે મદદ કર." ચમત્કારિક રીતે, તે જ સમયે તેનું મન હળવું થયું, તે થોડી ક્ષણોમાં શાંત થઈ ગયો અને તેની પેન પાછી સારી રીતે કામ કરવા લાગી. કિશને થોડા સમયમાં પરીક્ષા પૂરી કરી લીધી. તે સચેત થયો અને સમજી ગયો કે ઈશ્વર વિશે જે તેના માતા પિતા કહેતા હતા, તે માત્ર ધાર્મિક માન્યતાઓ નથી, પરંતુ સત્ય છે. આ કિસ્સા પછી કિશનને એ સમજાયું કે ઈશ્વર વિશે શંકા રાખવી એ માનવની ભૂલ છે.
તેની મહેનત બધી બરાબર હતી, પરંતુ ઈશ્વરની કૃપા વિના તે સફળ ન થઈ શક્યો ગયા હોત. કિશનને એ સમજાયું કે આ જીવનમાં મહેનત અને બુદ્ધિ જ મહત્વના નથી, પરંતુ ઈશ્વરની શક્તિ પણ છે, જે દરેક માનવીના જીવનમાં અહેસાસરૂપે હોય છે. આ કથા કિશનના જીવનમાં મોટો ફેરફાર લાવી. તે હવે દરરોજ ઈશ્વરને સ્મરવા લાગ્યો અને તેની પ્રાર્થનાઓમાં શ્રદ્ધા રાખવા લાગ્યો. તે માનતો હતો કે ઈશ્વર થકી મળેલા માર્ગદર્શનમાં જ ખરા અસ્તિત્વનું રહસ્ય છે. કિશનને આ અનુભવે શીખવાડ્યું કે ઈશ્વરથી મોટું કશું નથી.